Vadodara શહેરમાં ચારે તરફ ગેરકાયદેસર દબાણનો રાફડો ફાટ્યો છે. જ્યાં જગ્યા મળે ત્યાં ગેરકાયદેસર બાંધકામ ઊભું કરી દેવામાં આવે છે અને ધંધા કે મકાનને લઈને ગેરકાયદેસર આ બાંધકામ ઊભું કરી દેવાતું હોય છે. જે ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાલ Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. તે જ અંતર્ગત પૂર્વ વિસ્તાર, વોર્ડ નંબર પંદરનો વિસ્તાર, જ્યાં દંતેશ્વર ઉમા ચાર રસ્તા ખાતેના તમામ જે ગેરકાયદેસર દબાણો છે તે દૂર કરવાની કામગીરી મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવી. દબાણ શાખાની ટીમ ઉમા ચાર રસ્તા ખાતે પહોંચી હતી અને જ્યાં કેટલાક મકાનોની ગેરકાયદેસર બનાવવામાં આવેલી કમ્પાઉન્ડ વોલ, ગેરકાયદેસર બનાવી દીધેલા મકાનોના ગેટ અને એ સિવાય બે મોટા શેડ તેમજ ફેન્સિંગ, આ તમામ દૂર કરવાની જે કામગીરી છે તે દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવી. પોલીસ અને એમ્બ્યુલન્સની ટીમને સાથે રાખીને દબાણ શાખાની ટીમ દંતેશ્વર વિસ્તારમાં ઉમા ચાર રસ્તા ખાતે પહોંચી ગઈ હતી અને લગભગ બે ટ્રક ભરીને સામાન જપ્ત કરવામાં આવ્યો છે. અલગ અલગ ચૌદ જેટલા ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા છે અને આ દરમિયાન સ્થાનિકો અને દબાણ શાખાની ટીમ વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, પરંતુ દબાણ શાખાની ટીમ દ્વારા કોઈપણ દરકાર સ્થાનિકોની ન લેવામાં આવી અને તમામ જે ગેરકાયદેસર દબાણો છે તે દૂર કરાયા.
સાહેબ, શેની કામગીરી કરવામાં આવી?
અ, વહીવટી વોર્ડ નંબર પંદરમાં સમાવેશ વિસ્તાર ઉમા ચાર રસ્તા, ટીપી ત્રણ, દંતેશ્વર, ફાઇનલ પ્લોટ નંબર બસો અડતાલીસ, ટુ ફોર્ટી એટ, ઓપન સ્પેસની અંદરના દબાણો પંદ લગભગ ચૌદ એક જેટલા યુનિટ છે. કમ્પાઉન્ડ વોલ, ફેન્સિંગ ગેટ અને બે મોટા શેડ છે, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ટીપી ડિપાર્ટમેન્ટના એન્જિનિયરશ્રી, સર્વેયરશ્રી સાથે છે અને દબાણની ટીમ દ્વારા દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.